રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કૃષ્ણ જન્મોત્સવની વધામણી અને દેવાદેવી મહાદેવની આરાધનાના દિવસો આજે શ્રાવણ મહિના ચાલી રહ્યો છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોનની અંદર સર્કલોના બ્યુટિફિકેશન એટલે કે રોશની શણગારવામાં આવશે સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિશ્વ વિખ્યાત લોકગાયક શ્રી કીર્તિદાનભાઈ ગઢવી હાસ્ય કલાકાર શ્રી ધીરુભાઈ સરવૈયા ના લોક ડાયરા પણ આગામી દિવસોમાં રાજકોટ શહેરની અંદર યોજાવાના છે અને ઉપલા કાંઠે એટલે કે અડસઠ વિધાનસભામાં પાણીના ઘોડા પાસે શ્રીનાથજીની ઝાંખી અને શ્રીવારાધના પ્રથમ વખત રાજકોટની અંદર આ વખતે સાંસ્કૃતિક કાર્યક્રમોની બેક ટુ બેક હારમાળ આવનારા દિવસોની અંદર અમે લોકો કરવા જઈ રહ્યા છીએ આપ સૌના માધ્યમથી રાજકોટના સૌ નગરજનોને મારું હાર્દિક નિમંત્રણ પણ છે અને આપ લોકોને વિનંતી પણ છે કે સૌ પરિવારજનો સાથે આ સાંસ્કૃતિક કાર્યક્રમ જોવા પણ એટલે મજા આવશે લોકોને ખાસ કરીને યંગસ્ટરોને મજા આવશે બાળકોને મજા આવશે સેલ્ફી પોઈન્ટ જેવું થઈ જશે જે પ્રકારે દિવાળી કાર્નિવલમાં જે રેસ્કો સિંગરોડ ઉપર રોશની કરી રહ્યા એ જ પ્રકારની એનાથી પણ સારી રોશની આવનારા દિવસોના આખા રાજકોટના અલગ અલગ જે મોટા આઇલેન્ડ સર્કલો એ અમે શણગારવા જઈ રહ્યા છીએ